પુષ્ટિમાર્ગમાં દંડોતી પરિક્રમા એ તો જેને કંઈક માનતા હોય કે કામના હોય એ દંડોતી દેતા હોય છે. દંડોતી દેવાનું પ્રયોજન પુષ્ટિ માર્ગમાં કંઈ શું કે દંડોતી પરિક્રમા, ચુંદડી મનોરથ. અત્યારના બાપા અને ભગવદીઓને પુષ્ટિ માર્ગ જેટલી ખબર છે એટલી મહાપ્રભુજીને ખબર નહીં હોય કે પૂજા શબ્દ ન બોલાય, મર્યાદા થઈ જાય. તો જેમ આપણે ઠાકોરજીને જગાવતા પહેલાં સોહની કરવી પડે, મંદિર વસ્ત્ર કરવું પડે. એટલે હું આને એમ સમજુ છું, ભલે મુખરતા દોષ જેને લાગતો હોય મુખરતા દોષ લાગે, હું એમ સમજુ છું કે આપણા આ શ્રી મહાપ્રભુજીના આ ઘરનું પહેલાં સોહની થવી જોઈએ, મંદિર વસ્ત્ર થવું જોઈએ, વસ્ત્ર આપણા જે બિરાજવાનું ઠાકોરજીનું સિંહાસન છે એને ઝાટકવું જોઈએ, એની ઉપર સુગંધ લગાવવી જોઈએ, સ્નેહની સુગંધ, ભક્તિની સુગંધ, કોઈ પણ પ્રકારનો અંદર ગંધ, વિષય વાસનાની ગંધ આપણા સેવામાં, કોઈ પણ પ્રકારના લાભ, પૂજાર્થ, યત્ન, એની ગંધ આપણી સેવાની અંદર આવવી જોઈએ નહીં. એટલે આપણે સુગંધી પણ સમર્પવી જોઈએ ને પછી ઠાકોરજીને પધરાવવા જોઈએ. જ્યારે જ્યારે ઠાકોરજીને સ્પર્શ કરીએ ત્યારે ઠાકોરજીને આપણી કોઈ આ પ્રાકૃત દેહ હોવાને કારણે એની ગંધ ઠાકોરજીને ન આવે એટલા માટે આપણે સુગંધીમાં હાથ લગાવીને ઠાકોરજીને સ્પર્શ કરીએ છીએ. જો કરતા હોઈએ તો એક સુગંધીની શીશી રાખી, ડબ્બી રાખીએ છીએ ઠાકોરજીની આગળ, અને જ્યારે જ્યારે ઠાકોરજીને સ્પર્શ કરીએ ત્યારે એમાં આપણે હાથ લગાવી, હાથ ઉપર લગાવીને ઠાકોરજીને સ્પર્શ કરતા હોઈએ છીએ કે અમારી કોઈ ગંધ પ્રભુ આપને ન લાગે. એમ આપણા જે મનના જે દુર્ભાવો છે, કામ ક્રોધ લોભ મોહમદના જે દુર્ભાવો જે આપણી અંદર ભરેલા છે, એની આ ગંધ આ સંપ્રદાયમાં ન લાગે. આ માર્ગની સાધના પદ્ધતિમાં ક્યાંય એની ગંધ ન આવે એની આપણે કાળજી લઈએ, બધા જ સાથે મળીને એની કાળજી લઈએ. એટલા માટે આ બોલવું પડે એટલે બોલતો હું છું, અને કોઈ ન અનુકૂળ આવતું હોય તો એટલું ન સાંભળવું, કારણ કે એ સાંભળીએ તો ઉપાધિ થાય ને, ન સાંભળવું, બીજું જે આવતું હોય સારું એ સાંભળવું. પણ શ્રવણ કીર્તનની જે સાધનાનો જે મહત્વનું અંગ છે એના ઉપર આપણું ધ્યાન દોરવા પ્રયત્ન કરું છું કે બીજ ભાવ જેનો દ્રઢ થઈ ગયો છે, ભગવદ વ્યસન થયું છે, એ વ્યસનપૂર્વક પણ શ્રવણ કીર્તન કરે છે, વ્યસનપૂર્વક એ શ્રવણ કીર્તનમાં પ્રવૃત્ત છે. પછી અવ્યાવૃત્ત જે છે કે જે પાંચેય પ્રકારની વ્યાવૃત્તિથી રહિત છે, એવો અવ્યાવૃત સેવાનો અધિકારી છે. અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ. એની આ પાંચ પ્રકારની વ્યાવૃત્તિ કે માર્ગાંતર, આ માર્ગ સિવાય અન્ય માર્ગમાં કંઈક ચિત્ત જવું નક્કી કર્યું છે બુદ્ધિથી. બુદ્ધિથી આપણે નક્કી કર્યું છે કે મારે પુષ્ટિ માર્ગમાં રહી સાધના કરવી છે, આ માર્ગને અપનાવવો છે. પણ મન પાછું એવું છે ને કે અન્ય માર્ગમાં પણ દોડી શકે છે, આ ભક્તિ માર્ગ સિવાય અન્ય માર્ગોમાં પણ એ દોડી શકે છે, તો એ માર્ગાંતર વ્યાવૃત્તિ છે.
પછી દેવતાંતર, આપણે કૃષ્ણને ભજવું છે, કૃષ્ણ સેવા સદા કાર્ય, પણ બીજા દેવતાઓમાં પણ એ આપણું મન જાય. હજી જાતું હોય તો હજી એને સેવા ન કરવી જોઈએ. અન્ય કંઈક મન દોડતું હોય, માર્ગાંતર, દેવતાંતર. કોઈ દેવતા અન્ય દેવતા, ભલે આપણે બુદ્ધિથી એવો નિર્ણય છે કે આપણે પુષ્ટિ માર્ગમાં રહીને કૃષ્ણની સેવા કરવી છે, પણ મનનું તો નક્કી નથી ને, બીજા દેવતાઓમાં પણ દોડે, એ દેવતાંતર પણ વ્યાવૃત હોઈ શકે. ત્યાર પછી માર્ગાંતર છે, દેવતાંતર છે, પછી ફલાંતર છે, પદાર્થાંતર છે. તો ફલાંતર એટલે કે આ માર્ગનું ફલ શું? સેવા અને કથાનો નિર્વાહ થવો, સેવા કથાનું ચક્રવર્ત આવર્તન થવું, સંયોગ વિપ્રયોગનું ચક્રવર્ત આવર્તન થવું, આ માર્ગમાં ફલ છે. એ ફલ સિવાય અન્ય ફલની અંદર આપણું મન, ફલાંતર પણ મન જાય, બીજા કંઈક ફલ લેવામાં મન જાય, બીજા કંઈક ફલની કામના થાય. ઘણા દે દંડોતી આપણે કરીએ છીએ, તો આ શું છે? પુષ્ટિ માર્ગમાં દંડોતી પરિક્રમા એ તો જેને કંઈક માનતા હોય કે કામના હોય એ દંડોતી દેતા હોય છે. દંડોતી દેવાનું પ્રયોજન પુષ્ટિ માર્ગમાં કંઈ શું કે દંડોતી પરિક્રમા ચુંદડી મનોરથ, તો કાંઈ પ્રયોજન શું? ફલાણા અનુષ્ઠાન, યમુના યાગ, સર્વોત્તમ યાગ, પુરુષોત્તમ સહસ્ત્રનામનો યજ્ઞ, આ બધું કંઈક યજ્ઞના ફલ લેવા છે, કંઈ આ ફલ લેવું છે. પછી મહાપ્રભુજીના ગ્રંથો છે એના તાંત્રિક પ્રયોગો, કે આ ગ્રંથનો તાંત્રિક પ્રયોગ આ ગ્રંથનો તાંત્રિક પ્રયોગ આ, તો કંઈક આપણો માર્ગનું જે ફલ છે એના કરતાં અન્ય કંઈક ફલમાં મન જવું, આ વ્યાવૃત્તિ, સેવા કરવાના અધિકારી નથી. હજી એને સેવા કરતાં પહેલાં આ બધી વ્યાવૃત્તિઓનું નિરાકરણ થવું જોઈએ. આટલી બધી કાળજી આપણે સેવા ધરાવતા પહેલાં લેતા હોતા નથી, શ્રવણ કીર્તનના અભાવે. અને આ બધી વ્યાવૃત્તિમાંથી નીકળવાનો રસ્તો શું? એટલે માર્ગાંતર, દેવતાંતર, ફલાંતર, પદાર્થાંતર, અન્ય પદાર્થોમાં મન જવું. પદાર્થાંતર એટલે આપણા ઠાકોરજી સિવાય અન્ય પદાર્થોમાં મન જવું, ધન કમાવા માટે, આ કમાવા માટે, ખૂબ પૈસા, ખૂબ આ જોઈએ, એવા બધા કંઈક મનની અંદર પદાર્થાંતર પણ વ્યાવૃત્ત હોઈ શકાય. સેવા મુખ્ય ન હોય પણ કંઈક કમાવવું મુખ્ય છે, પદાર્થાંતર છે. તો કંઈક એમાં મન છે, બીજા કંઈક પદાર્થોને પ્રાપ્ત કરવામાં એનું મન છે, તો પદાર્થાંતર પણ વ્યાવૃત્ત છે. અને જે પ્રયોજન છે આ માર્ગનું, સેવામાં પ્રવૃત્ત થવાનું જે પ્રયોજન છે બીજું કોઈ નહીં, બસ ભક્તિભાવ, પ્રભુ પ્રત્યેનો ભક્તિભાવ વધતો જ જાય, સેવા કરતા જ રહીએ, ભક્તિભાવ વધતો રહે અને એ ભક્તિભાવ પ્રભુની સેવામાં સમર્પિત થતો રહે. ભાવ ભક્તિ જે છે વધતી રહે અને એનું સમર્પણ ભગવત સેવામાં, આપણા ઠાકોરજીના સુખ માટે એનું સમર્પણ થતું રહે. આના સિવાયનું બીજું કોઈ પ્રયોજન, આપણી સેવાનું કોઈ બીજું કોઈ પ્રયોજન પોતાના ઉદ્ધારનું કે કાંઈક પુણ્ય મેળવવાનું કે કાંઈક ગોલોકધામ પ્રાપ્ત કરવાનું કંઈક લાયસન્સ, આવા કોઈ પ્રયોજનો જે છે એ ન હોવા જોઈએ. પણ કંઈક થતા હોય પ્રયોજનો તો પ્રયોજનાંતર કંઈક વ્યાવૃત્ત છે. તો આ પાંચે પાંચ પ્રકારની જે વ્યાવૃત્તિ છે એનાથી જો જે રહિત હોય એ અવ્યાવૃત્ત કહેવાય. અને અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ પૂજયા શ્રવણાદિભિ. એ અવ્યાવૃત્ત હોય એને ભગવત સેવા કરવાની બધી પ્રકારની અનુકૂળતા પ્રાપ્ત છે, મનસ્થિતિ પણ એ ભગવત સેવાને અનુકૂળ છે, તો એ પોતાના ઘરમાં ઠાકોરજીને પધરાવીને અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ, કૃષ્ણની સેવા કરે. અને પૂજયા, ઘણા કહે છે તો મર્યાદા, મહાપ્રભુજીને પુષ્ટિની ખબર જ નથી એવું લાગે કે પૂજા આપણે ત્યાં ન હોય. ઘણા કહે છે ને આપણે અગરબત્તી ન હોય, આપણે પૂજા ન હોય, તો મહાપ્રભુ કહે છે પૂજયા શ્રવણાદિભિ. મહાપ્રભુજીને બહુ ખબર નથી પુષ્ટિમાર્ગ. અત્યારના બાપા અને ભગવદીઓને પુષ્ટિમાર્ગ જેટલી ખબર છે એટલી મહાપ્રભુજીને ખબર નહીં હોય કે પૂજા શબ્દ ન બોલાય, મર્યાદા થઈ જાય. મહાપ્રભુજી કહે છે પૂજયા શ્રવણાદિભિ. આપણે અગરબત્તી પુષ્ટિ માર્ગમાં હોય જ નહીં, મર્યાદા માર્ગમાં હોય. અરે ભાઈ, આપણે ત્યાં ધૂપદીપ છે એ શું છે, શું કામ ના હોય? ધૂપદીપ કરીએ છીએ, અગરબત્તી જ છે, અગરબત્તી પણ કરી શકાય, ધૂપ છે, ભોગ ધરવામાં થાય છે ઠાકોરજીની ધૂપદીપ, મર્યાદા છે. મર્યાદા આવું ન હોય પુષ્ટિ માર્ગમાં. પૂજા શબ્દ આવ્યો કે આપણે ન હોય, મર્યાદા થઈ ગયું. મૂર્તિ શબ્દ મહાપ્રભુ આપે છે, હરિર મૂર્તિ સદા ધ્યેયા. મૂર્તિ આપણે હોય ખબર જ બિલકુલ મહાપ્રભુજીને ખબર નથી, પુષ્ટિમાર્ગ જાણતા નથી, બધી મર્યાદાની વાતો કરે છે. અત્યારે તો એવા મહાનુભાવો પણ હોઈ શકે ને કે જેને ખબર નથી, કે મહાપ્રભુજીને ખબર નહીં પડતી હોય આવી બધી બાબતની, તો મહાપ્રભુજી આ શબ્દોનો પ્રયોગ કરે છે. પણ આ મૂર્ખ લોકોએ મહાપ્રભુજીના ગ્રંથ જોયા હોય તો ને, કે મહાપ્રભુજી શું બોલે છે ને મૂર્ખોને ખબર હોય તો ને. તો એ આ મૂર્ખ લોકોને ખબર નથી, કારણ કે મહાપ્રભુજી શું બોલે છે કોઈ દી મહાપ્રભુજીની વાણી એને સાંભળી હોય, વાંચી હોય તો મહાપ્રભુજીને જાણે ના. તો મહાપ્રભુજીથી બહુ દૂર છે આ બધાએ, અને મહાપ્રભુજીનું નામ એ વટાવી રહ્યા છે ખોટે ખોટું. એટલે દુઃખ થઈ રહ્યું છે કે આ અમારા પૂર્વજ, અમારા પરમ પિતા મહાપ્રભુજી કોઈનું કાંઈ બગાડ્યું નથી. એક પર્ણકુટીમાં ધોતી ઉપરણો ધારણ કરીને બિરાજતા હતા, ખુલ્લા ચરણથી દેવીજીના ઉદ્ધાર માટે શિષ્યો પણ ભેગા કરતા નહોતા, નથી કોઈની પાસે દ્રવ્ય ભેગું કરતા, જંગલમાં એકલા બિરાજતા. તો એને શું બગાડ્યું તમારું કે તમે અહીંયા આવીને ઉત્પાત કરી રહ્યા છો? એટલે આ સોનીની સેવા કરવી પડે છે કે આને કાંઈ બગાડ્યું નથી, આના નામે શું કામ બતાવો છો બધા, શું કામ ધમાલ બોલાવી રહ્યો છો? એના માર્ગમાં એકાંતમાં બિરાજ્યા છે મહાપ્રભુજી. હવે જ્યાં મહાપ્રભુજી બિરાજે છે એની શાંતિ લેવા દેતા નથી, ત્યાં ધમાલ બોલાવે છે, આખું ગામ ભેગું કરે.
તાદૃશ વેષ્ટિત શ્રી મહાપ્રભુજી કે ભક્તોથી વીંટળાયેલા છે મહાપ્રભુજી, તાદૃશ વેષ્ટિત. તો મહાપ્રભુજીની બેઠકો બગીચા બનાવી દીધા છે. લોકો જેમ ગાર્ડનમાં ફરવા જાય એમ મહાપ્રભુજીની બેઠકમાં બધા ફરવા જાય. એટલે ગામની રોશની જોવા બધા ત્યાં બેઠક જેમ બેસે, એટલે મહાપ્રભુજી જોવા નહીં, થોડીક વાર મહાપ્રભુજી આમ કરે અને ગામની રોશની બધી ત્યાં પ્રકટ થાય, એને જોવે. બધાને એમ લાગે ભક્તિ કરવા ગયા છે. મહાપ્રભુજી કે આવા સ્થાનમાં હું રહી શકું? આવા દુષ્ટો અહીં ભેગા થતા હોય ત્યાં હું રહી શકું? આ તમને ભ્રમ છે કે મહાપ્રભુજી કે હું અહીંયા છું, બાકી મહાપ્રભુ તાદૃશ વેષ્ટિત ભક્તોથી વીંટળાયેલા રહે છે, તાદૃશ ભક્તોથી વીંટળાયેલા છે. એની બદલે આ તો એકદમ પ્રવાહી, એકદમ પ્રવાહી લોકો, પ્રવાહી વૃત્તિઓ. અને આપણે કહીએ કે મહાપ્રભુજી કે હું આ ક્યાં, મેં આનું શું બગાડ્યું? આ બધાને તો મને પણ અહીંયા રહેવા દેતા, શાંતિથી રહેવા દેતા નથી. મેં કાંઈ બગાડ્યું નથી. મેં તો ઉલટાનું એમ કીધું કે આ માર્ગ તમને અનુકૂળ નહીં આવે, આ માર્ગમાં ન આવો. હું બધાને એ કહેતો આવું છું કે ભાઈ આમાં ન આવો. મહાપ્રભુજી કહે છે આ બે ચાર જણા આવ્યા, બે ચાર જણા આવ્યા છે, એને પણ મેં પહેલાં ના પાડી હતી કે રહેવા દો ભાઈ, આ માર્ગમાં ન આવો, પણ ન માન્યા એટલે પછી હવે એનું ફળ ભોગવે છે. એટલે મહાપ્રભુજી કહે કે બે ચાર આવી ગયા, એને પણ મેં તો પહેલાં ના પાડતી, આવ્યા છે એને આ તો મેં પહેલાં ના પાડતી કે આ માર્ગમાં રહેવા દો. તો શ્રી મહાપ્રભુજી આવા આચાર્ય કે ન કોઈ ઠાઠ, ન કોઈ એનો ઠઠારો, કે ન એના કોઈ એવા છત્ર ચમર લઈને ચાલવાવાળા, ન આગળ કોઈ ખાસાના ખવાસો, બસ બે પાંચ જણા જ કથા કરે તો બે પાંચ જણા, એ મહાપ્રભુજી જ્યાં પધારે તો આ બે પાંચ જણા, દામોદરદાસ સાંઈ, કૃષ્ણદાસ મેઘન, વસુદેવદાસ છકડા, માધવ ભટ્ટ કાશ્મીરી, આવા બે પાંચ. અને જેટલા મહાપ્રભુજીના બીજા સેવકો થતા એને થોડો ટાઈમ સાથે રાખતા, પછી આપ કહેતા હતા કે હવે ઘરે જાઓ, મારી સાથે તમારું કામ ના થાય, ઘરે જઈને સેવા કરો, કૃષ્ણ સેવા સદા રહ્યા. આવા આચાર્ય કે એમાં બધાને એમ કીધું કે ભાઈ તમને અનુકૂળ નહીં આવે, તમે આમાં ન રહો. કોઈને ફોર્સ કરીને પુષ્ટિ માર્ગમાં લાવ્યા નહીં. પોતાના માર્ગની સંખ્યા વધે એવો કોઈ પ્રયત્ન ન કર્યો કે ખૂબ સંખ્યા વધે, ખૂબ અનુયાયીઓ વધી જાય એવો કોઈ પ્રયત્ન ન કર્યો. ન પોતે કોઈ શિષ્યો પાસેથી ધન લેવાનો પ્રયત્ન કર્યો. કદાચ કોઈ બાપદાદા પાસેથી ખૂબ ખેંચી ગયા હોય મહાપ્રભુજી, એટલે તમે કંઈક બદલો લેતા હોય કે મારા બાપદાદા પાસે તમારા બાપદાદાએ ખૂબ લીધું છે એટલે બાપે માર્યા વેર, કે તમારા મહાપ્રભુજી અમારા પૂર્વજો પાસેથી ખૂબ પૈસા ખેંચ્યા છે એટલે હવે અમે અહીંયા આવીને એના માર્ગને બદનામ કરીએ. તો આવું કંઈ કોઈની પાસે એ પણ નથી કર્યું કે કોઈના પૈસા પણ ખેંચ્યા નથી. ઉલટાને એમ કીધું તમારી પાસે દ્રવ્ય હોય તમારા ઠાકોરજીને અંગીકાર કરો, મારે શું લેવા દેવા, પુરુષોત્તમદાસ શેઠ હોય તો મારે શું. મહાપ્રભુ જ્યારે પધારે ત્યારે થોડીક વાર ઉતરી મુકામ રાખતા, પુરુષોત્તમદાસ શેઠને આ મુકામ રહેતું, બસ એટલા પૂરતો સંબંધ. બાકી તો તમે તમારા ઠાકોરજીને અંગીકાર કરો, દ્રવ્ય છે તમારી પાસે તો અંગીકાર કરો, મારે શું કરોડ, એ કરોડપતિ હો કે એ વખતના મહાન અબજોપતિ હો તો તમે તમારા ઠાકોરજીના સેવા કરો. એને પણ એ જ પ્રકાર બતાવ્યો કે આ રીતે સેવા કરો, વૈભવથી કહો, તમારા દ્રવ્ય છે તો.
તો આવા આચાર્ય આટલા બધા વૈરાગ્ય ગુણ પ્રધાન, કેવલ ભક્તિનું જ આપ એક સ્વરૂપ શ્રી આચાર્ય ચરણ શ્રી વલ્લભ, એના સ્વરૂપનું પણ ખંડન કરવા માંડ્યા. એને તો એક છોડી દીધા હોત, કેમ કે છે ને બારવટિયા પણ એક ઘર મૂકી દે, એકને તો બાકી રાખ્યા હોત, ધાડ પાડે તો એકને મૂકી દે, એક ઘર તો બારવટિયા છોડી દે, તો કમસે કમ આને મૂકી દીધા હોત તો, આ મહાપ્રભુજીનું ઘર, આ પુષ્ટિ સંપ્રદાયને છોડી દીધું હોત તો, બહાર ધમાલ બોલાવીએ તો આનંદથી બોલાવો. પણ આવું બધું થઈ રહ્યું છે. આ બધી આપણી પીડા છે, પણ છતાં આપણે કહેતા રહીએ છીએ, કહેવાનો આપણો ધર્મ છે. કારણ કે દ્વારપાલની જેમ બેસાડ્યા જ મહાપ્રભુજીએ, દંડો તો પછાડતા જ રહેવો પડે કે પુષ્ટિ માર્ગમાં તમને જન્મ આપ્યો છે, આચાર્ય કુલમાં જન્મ આપ્યો છે, તો દંડો લઈને બેસો. કોઈ આવા પ્રવાહી પાખંડી, કોઈ પુષ્ટિ માર્ગના દ્વેષી અંદર ન આવી જાય, એટલે આમ દંડો તો પછાડતા જ રહો. થોડીક ડર તો અનુભવ થાય કે કોઈક દ્વારપાલ બેઠો છે કે સીધું અંદર નહીં જવાય, દંડો પછાડો, દૂર રહે છે. જો તારે જે કાંઈ તોફાન કરવું હોય બહાર જઈને કરવું, અહીં નહીં, આ માર્ગમાં નહીં. જે કાંઈ તોફાન કરવું હોય, જે પણ કરવું હોય, જે કાંઈ ભાવના ભગવદીપણું તારે જે કરવું હોય બહાર. અહીં તો એક જ ભાવના ચાલે છે, બધા દીપને સેવવાની, શ્રી આચાર્યચરણે બતાવેલી વ્રજભક્તોની ભાવના, નિર્દુષ્ટ ભાવના, એ પ્રાકૃત ભાવનાઓથી રહિત એવી અલૌકિક ભાવનાઓ એ અહીં ચાલે છે. બાકી આવી ભાઈ ભાવલા વેળા આવી ભાવનાઓ એ બહાર ચાલતી હશે, અહીં નહીં ચાલે. આટલા માટે કહેતું રહેવું પડે, દંડો પણ પછાડતા રહેવો પડે. સિદ્ધાંતની વાત કહેતા રહીએ, પાછો વચ્ચે દંડો પછાડી દઈએ કે ભાઈ ધ્યાન રાખજો. બધા કહે છે કે ખૂબ પાટા ઉપર ગાડી ચાલતી હોય તો બહુ સારું, પાછું વચ્ચે આવવું આવે તો એ પાછો એક દંડો આપણે રાખવો પડે છે, એ દંડો ભેગો જ રાખવો પડે છે, છડી ફટકાર્યા કરે. ઠાકોરજી એક વેત્ર રાખે છે ને, ઠાકોરજી એક વેત્ર રાખે, વેણુનાદ કરે પણ એક વેત્ર ભેગું રાખે. એટલે વેણુનાદ કરીને એને સુધાનું દાન કરી રહ્યા છે, એક વેત્ર પણ પાછું ભેગું રાખે છે ઠાકોરજી. તો આ પ્રકાર છે કે સંપ્રદાય આપણને આપણો લાગવો જોઈએ. જેને સંપ્રદાય પોતાનો નથી લાગતો, એને પોતાનું ઘર પોતાનું લાગી રહ્યું છે, સંપ્રદાય પોતાનો નથી લાગતો, એ લોકો કાંઈ બોલતા નથી. જેને જેમ કરવું એમ કરે, મરવું હોય મરે, જીવવું હોય જીવે, એ ભલે ઊંધા પડી જાય ભાવ ભાવના કરી કરીને, આપણે શું વાંધો? આપણું ઘર સાજું થાય છે ને, એ જીવે તો બિચારા ભેટ ધરે ને મરે તોય ભેટ ધરે, તો આપણે શું વાંધો? જીવે તોય ભેટ ધર્યા કરે, મરે તોય ભેટ ધરે, પછી આપણે શું કામ આને કંઈ કેવું જ જોઈએ? ભલે ને કર્યા, એને શીખવાડશો તો આ બંધ કરી દેશે પાછું ભેટ ધરવાનું, કે ઘરે ઠાકોરની સેવામાં વાપરવું જોઈએ, અહીં ન જવું જોઈએ, તો તકલીફ થશે. એના કરતાં આ બિચારા ભલે ને એમાં પડ્યા, એ જે કરવું હોય એ કરે. એટલે આ પ્રકાર અતિરેક કોઈ પણ વસ્તુનું થઈ જાય છે ત્યારે એનું બહુ ભયંકર પરિણામ આવી જાય છે કે દૂધ એ ખૂબ સારી વસ્તુ છે, બધું પૌષ્ટિક તત્વો, વિટામિન તત્વો, બધી પ્રકાર, એમ કે સંપૂર્ણ આહાર દૂધમાં બધું જ છે, પણ 2-5 લીટર એકારે પી જાય તો તો પછી એ દૂધ જ ભારી પડે, મરવાનું કારણ થઈ જાય ક્યારેક. દૂધ જ કે જીવાડી શકે ભાઈ, એક એક ગ્લાસ બે ગ્લાસ જેટલું પચે એટલું પીધું હોય તે દૂધ તમને કદાચ જીવાડી શકે, સારું પુષ્ટતા આપી શકે, પૌષ્ટિક હોઈ શકે. પણ આપણે કે દૂધ બહુ સારી વસ્તુ છે એમ તો 5 લીટર 10 લીટર જો લગાવે તો એ દૂધ મારી નાખે. આપણને એમ થયું કે એમ સેવા આટલી બધી સારી વસ્તુ છે તો 5-10 લીટર પી ગયા આપણે. સેવા થોડીક કરવાની હતી, ઘરે ઠાકોરજીની થોડા સામગ્રી ઠાકોરજી લાયક કરીને ભોગ ધરી આપણા થઈ શકે એટલા વૈષ્ણવનું સમાધાન કરવું વગેરે પ્રકારથી સેવા કરવાની હતી. કેમ સેવા બહુ સારી વસ્તુ, વૈષ્ણવની સેવા આટલી બધી ઉત્તમ, 2, 5, 10 હજાર કરો મોટા મનોરથો. પછી આપણે એટલું બધું ન કરી શકીએ તો શું કરવું? ટહેલ કરો. આપણાથી એટલો ખર્ચો ન થઈ શકે તો આપણે ટહેલ કરવા જાઓ, પણ ઘરે ટહેલ કરવું એ ટહેલ નથી, તારે ત્યાં જવું પડે ટહેલ કરવા. તો ટહેલ કરો, પરિચારકી કરો. પણ ભાઈ સિદ્ધાંત અનુસાર હોય તો પ્રચારકી કહેવાય, સિદ્ધાંતથી વિરુદ્ધ કાર્ય હોય તો અધર્મમાં ભાગ લેવા જેવું થાય. આ તો સિદ્ધાંતને અનુસાર હોય તો ટહેલ કે પ્રચારકી નામ શોભે આપણને કે પરિચર્યા કરી રહ્યા છીએ. પણ સિદ્ધાંત વિરુદ્ધ જ બધું કરવામાં આવતું હોય, સિદ્ધાંતની મર્યાદાનું ઉલ્લંઘન કરવામાં આવતું હોય અને પછી આ ટહેલ કહેવાય, એ પ્રચારકી કહેવાય. જે વ્યક્તિને તમે જાઓ છો એ વ્યક્તિ ભલે સેવા કરી રહ્યો છે, પણ એ વ્યક્તિ સંપ્રદાયના સિદ્ધાંતમાં નિષ્ઠા ધરાવતો નથી, તો એને આ જવામાંથી શું ફાયદો થવાનો છે? સંપ્રદાયમાં એને બિલકુલ નિષ્ઠા નથી, તો એ કે વૈષ્ણવ છે ને, પણ વૈષ્ણવ છે તો પુષ્ટિમાર્ગમાં નિષ્ઠા હોવી જોઈએ. વૈષ્ણવ છે તો એને પુષ્ટિમાર્ગમાં નિષ્ઠા હોવી જોઈએ, આ સંપ્રદાયમાં નિષ્ઠા હોવી જોઈએ. સંપ્રદાયમાં નિષ્ઠા નથી તો વૈષ્ણવ છે એનો. એટલે અને વૈષ્ણવ સંબંધ નભાવવો છે તો એની નિષ્ઠા પણ જુઓ કે પુષ્ટિમાર્ગના સિદ્ધાંતમાં નિષ્ઠા છે કે નહીં, મહાપ્રભુજીના સિદ્ધાંતમાં નિષ્ઠ છે કે નહીં. એનામાં છે નહીં તો એ કે નહીં સંબંધ છે, વ્યવહાર છે, ફલાણું છે, વૈષ્ણવની સેવા છે, પ્રચારગી છે, ટહેલ છે, આ બધાએ સારા જે નામો આપી દીધા એ બધા દૂધ છે, પણ 5-10 લીટર પીવાઈ ગયા છે, એનો આ બધો અજીર્ણ થઈ ગયું છે. ટહેલ જેટલી થઈ શકે આપણા ઘરમાં એટલી કરવી જોઈએ. આપણાથી બની શકે એટલા વૈષ્ણવને પ્રસાદ લેવડાવવો, એમાં પણ કંઈ વાંધો નથી. પણ આ બધી વસ્તુનો અતિરેક કરવો.